હાલ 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 હાલ.
આ તમને હું કહું, આ ખાલી હાથે હાલો છો, આ થેલી લઈ લ્યો.
લઈ લઈ લો.
લો.
એક તો હાલી નથી એકથી બરોબર.
હા બાપુ, હા બાપુ, બાપુ
ઈ ખ્યાલ એટલું સડ્યું છે ને, પાવર એવો આવ્યો છે એટલે હુઈ ગયા છે.
કઈ ગોળી આને આપી છે?
500 પાવરની ગોળી દઈ દીધી.
પણ ખેની ગોળી?
બંદૂકની.
લે લ્યો.
એમાં મુંજાવાનું નહીં. મારા હારાની સેવા મારા ભાગમાં ક્યાંથી હોય?
તમને કહું જાઉં હો, ધ્યાન રાખજો.
હા જા, કાંઈ વાંધો નહીં, ફરી આવો હરી આવો, જે કામ હોય પતાવો. હા, ગમે એમ તો મારા હારા કહેવાય ને ભાઈ, હારા છે ને એ બાપ ઠેકાણે કહેવાય, પૈને એટલે ચાર માવતર કહેવાય. આવું હારા એ માવતર કહેવાય. મારા બાપા મારી બા એ માવતર કહેવાય. આ ચારેયની સેવા તમે કરો ને એટલે તમારે આમ તો ક્યારે વાંધો ન આવે, કોઈ દી આમ તો ક્યારે વાંધો ન આવે અને સુખીથી જીવન થાય. હા, આ પગ પગ બધું મારા પણ હારા એટલા લાંબા છે, પાંચ બારા પગ નીકળી જાય છે. પગ તો લાંબા કરો, હાથે ઓઢાડવું. તમારે હું શેરો બનાવી દઉં કે પોશી પોશી ખીચડી બનાવી દઉં?
પેલા થોડોક આટલો શેરો બને, ભાવતો જ નથી પણ થોડોક આટલો બનાય શેરો.
શેરો બનાવ ઈ કરતા ઓલી થૂલી બનાવું તો
હા, થોડી મને હસતી નથી.
શેરો હદે. એટલે બોલો, શેરો તો કોને નો હદે? હાલો શેરો હલાવીને દઈ દઉં તમને.
હા
હા બસ શાંતિથી હુઓ અને શેરો ખવડાવી અને ગોળી આપી દો તમને.
હા, પછી ગોળી લેતો હોય.
હા લેતા. હવે તમે ઘડીક રહ્યો તો હું શેરો બનાવતો આવું.
પણ થોડોક જ બનાવજો, વધારે નથી ખવાતો મારેથી.
જાડો બનાવું કે આમ થોડો પાતળો પાતળો બનાવું?
એ થોડોક આમ પતલો હોય, ખવાય એવો બનાવજો.
કારણ કે તમારા દાંત નથી, ઓલો કોસો કોસો હોય ને તો મૂકો ગળન ઉતરી જાય તળે.
હા હા, એવો થોડોક બનાવજો.
કાંઈ વાંધો નહીં, થોડોક બનાવી નાખો. હા એટલે હવે થોડુંક ખવડાવી તો લીધું. હવે શું કરવું? આમને બરોબર સુવા હેઠો બેસતો નથી, હશે ઓછા પાવરની ટીકડી આમને ફેર પડતો નથી. હવે 500 પાવરની ગોળી દઈ દીધો. હા એટલે હવે 500 પાવરની ગોળી ચડાવી દઉં.
લે હારા. હવે આ ગોળી એવી મેં 500 પાવરની પાઈ છે ને, હવે તો ઈ હુંય જ રહે છે, હુંય જ રહે છે. લે હવે હું ધરાઈને ખાઈ લઉં, શેરો બચ્યો ઈ હવે હું સપટ બોલાવી દઉં. હવે હું લે હવે હું તો બાપાએ શેરો આટલો ખાધો પણ એક તપેલું હું ઉલાળી ગયો. હવે મને હુવા દે, રાતથી કેટલો ઉજાગરો કરવો, હું ઘડી બગડી હુઈ જાઉં. માથું કનડા છે ને એટલે માથે ઓઢાડી દઉં. હવે મને તો ચીપડા વળે, હવે હું ઘડી બધો મને ઊંઘ ચડી જાય.
બેન, માર બની બાપાની સેવા હારી કરે છો.
હા હા,
એવા આમ જો આમને ઓઢાડીને હેઠે ઉતાર જોતો ખરા.
હા, નણંદોભાઈ કોના? મારા ને?
હા
તો
જગાડો તો ભાઈ, જગાડો.
હા બનેવી,
બાપુ સારું તો હે ને.
હા બનેવી.
આખી જાણે હુવા દે ને, નકરી ઘડી કઈ હુવા દેતી નથી.
લા
આ પાછળી જગાડવા આવે.
અરે હું નહીં, મારો ભાઈ છે, ઉઠો.
અલા બનેવી, હું તું ઢાકવો
તું પકાશો આ તો મારો હાળો, મને મારો ઓલી ટેવ રહે ને એ કાયમ મને જગાડે.
તો પછી આ રોડ 5 દી થઈ ગયા, અમારું કામ પતી ગયું.
રેવા દે, રેવા દે, હુવા દો. 500 પાવરની ગોળી દીધી છે.
આમાં 500 પાવરની
હા હા, ઓલા ઓછા પાવરની ગોળી એમને બરોબર મળતું નથી. હવે તો ગોળી એવી દઈ દીધી છે ને, બે દીથી એમની હુએ હું હું કરે છે.
આ નણંદોભાઈ, પણ તમે 500 પાવાની ગોળી કઈ આપી?
અરે દઈ દીધી, કઈક મટે એવું જ કરવું પડે ને.
બતાવો તો ગોળી.
આ ખવડાવી દીધી,
એ ભાઈ, એવી દવા હતી બાપુની?
દઈ દીધી. અત્યારે હું તમારી વાત જોવા હું થોડો રહું, મટે લઈને અને ગોળી દઈ દીધી મેં.
બાપુ,
બાપુ જીબડો બહાર છે.
બાપુ, હો બાપુ, બાપુ,
બાપુ
ઈ ખ્યાલ કેટલું સડ્યું છે ને, પાવર એવો આવ્યો છે એટલે હુઈ ગયા છે.
કઈ ગોળી આને આપી છે એમાં?
500 પાવરની ગોળી દઈ દીધી બંદૂકની.
પણ ખેની ગોળી લે લ્યો, લે બાપાને એટલે જ કહું છું કે
એને મને ગોળીનું કીધું તું, મેં ગોળી દઈ દીધી.
બાપુ,
મેં કીધું અમારા બાપુ તો જીબડો કેમ બહાર કાઢી નાખ્યો 500 પાવરની જગ્યાએ.
બાપુ,
મને ખબર ના રહી, મેં બંદૂકની ગોળી દઈ દીધી.
નણંદોભાઈ, તમારે આવું ન કરાય. મારા આ મારા હારા કોઈ દી 100 રૂપિયા વાપરવા દીધા નથી, ભલે મરી ગયા.
જીબડો બહાર કાઢીને આને આને ઉભા રહ્યો તો. લે લે.
આ મારા હારા, ભલે કરી
બાપુ, તમે અમને મૂકીને ક્યાં વહી ગયા બાપુ?
મારા એકના એક હારા બિચારા મરી ગયા.
તમને કહું બાપુ વહી ગયા.
મને ખબર છે કે આને 500 ની ઓલી ગોળી દેવાની કીધી હતી ને એને બંદૂકની લાવી.
હું ગમે ત્યારે આવું તા મને કોઈ દી 100 રૂપિયા હાથમાં દે નહીં, ભલે મરી ગયા. યે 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 યે, મારા હારા મરી ગયા.
બાપુ, તમે ઊભા થા,
યે.
ઊભો થા. ઓય મૂકા. હે?
હવે ઊભું થવાનું નથી અને હવે મહણિયલ છાણા લાકડા ભેગા કરો. હું જાણું.
બાપુ વહી ગયા.
રામ રામ કરો. હવે ભગવાનને કહ્યું રામ રામ કરો.
ભાભી, ભાભી, ભાઈ, મેં હજુ આવી બાપુ જોડે વાતોય ન કરી. ભાઈ, મારા બાપુ
એ આ મારો આ જો આ
હારું કર્યા, હારું કર્યું, મરી ગયા.
બાપુ.
6 મહિના રિહામણે રોકી હતી, 6 મહિના રિહામણે રોકી હતી, હવે મરી ગયો. હવે રિહામણે કોની હારે કાંઈ હારું કર્યું, બાપા મરી ગયા. મારા હારા હારું કર્યું, મરી ગયા.
બાપુ, એક વાર
યે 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 યે
બાપુ, તમે જાગો, અમને નોતારા મેકીને ક્યાં વહી ગયા?
ભાઈ, મારા બાપુને એક વાર મને ભેટ આવ્યો બાપુ.
એ આ મારો બનેવીએ 500 ની દાગરી દીધી.
નણંદબા, દાદા લઈ જાઓ,
યે યે યે. હારા તમે રે ગયા.
રામ રામ. એ બાપુ,
હવે મને મજા આવશે. મારી હાહુ બહુ બોલકડી હતી, ઈ હોય ગઈ. મારા હારાએ રિયામણે બહુ રોકતો તો, હારું કર્યું, મરી ગયા.
મને લેતા ગયા હોત તો બાપુ.
હવે હા
ભાઈ, આ લોહીએ કાંઈ દી નહીં વળે.
હા,
તમે સારા લાકડા ભેગા કરો અને તારા બાપને હું ઢળીને હમણાં આવું છું.
હજી હજી બાકી કાંઈક રહી ગયું લાગે તારે તો.
હવે આને હળગાવો તો જોઈશે ને તારા બાપને, અગ્નિ સંસ્કાર કરવો જોઈશે ને.
હા હાલો, હા લે હાલો, એ હાલો.
હા હાલ હવે ઊભી થા, તારે કાયમ હારે રહેવાનું હક થઈ ગયું હવે.
આ તમારા લીધે
તું લીધે
હવે હું નથી આવવાની કા?
હવે આવવું પડે. એ તો મારા બાપા મરી ગયા, મેં તને કીધું હું નો આવ્યો. હશે હવે સાના રહેજો.
આનંદભાઈ મારા હારા વહી ગયા મૂકી.
સારું કર્યું લે ગયા પછી.
અમારા બે માળાનું અરે બાપુ, તમે ક્યાં છો?
હવે જલસા કરો બે માણા જલસા.
અમે છેલ્લી છેલ્લી વાત ન કરી બાપુ.
હવે
બંધ થઈ જાઓ બાપુ, બંધ થઈ જાઓ.
અરે નરેશભાઈ,
બોલો, પાણી પાઈ દઉં, પાણી પાઈ દઉં.
હે હવે જીવતા પાયું નથી ને અત્યારે હું પકાતું પાતો હવે.
બાપુ,
બસ હવે
પછી હવે સાના રહી જા. તમે રો રો કરી નીકળી તમારા હારા પાછા નહીં આવે આયા.
થઈ જાઓ બાપુ. આ તમારે બધું ઘરનું હાચવવાનું છે, બંધ થઈ જાઓ હવે. હાલો ઊભા થાઓ.
હાલો હાલો ને તૈયારી કરવી. હાલો.
હા હાલો હવે તમે સારા લાકડા ગોઠવો એટલે તાર બાપાનું ઢળીને લાવો છું.